Akashvani जो ही भुज केंद्र आहे, રજૂ કયું થા પાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને અજ જે કાર્યક્રમ में પાણ હિકડે અલગ જ વિષય તે ગાલ કરે વારા આહિયું અને ઈ વિષય આહે 13મી ઓગસ્ટ એટલે વિશ્વ અંગદાન ડીંહં અને હી ડીંહં જો કોરો મહત્વ આહે ઇન જી પાણ ગાલ કંદાસીં ને ઈ ગાલ પાણ સાથે કંદા જાણીતા સમાજસેવક અને અંગદાન જા જેકો સજે ગુજરાત में પાણ જનકે પ્રણેતા ચઈ સઘો અહિડા શ્રી દિલીપભાઈ દેશમુખ, જનકે પાણ દિલીપ દાદા તરીકે પણ ઓળખીયું તા. त અજ પાંજે સ્ટુડિયો में દિલીપભાઈ આયા આહિનિ અન સાથે પાણ ગાલ કંદાસીં. રામ રામ દિલીપભાઈ.
રામ રામ.
દિલીપભાઈ, સૌથી પહેલો પ્રશ્ન કે આ અંગદાનની આખી મુવમેન્ટ ઉપાડવા પાછળનું મૂળભૂત કારણ શું અને આપને આ વિચાર ક્યાંથી આવ્યો?
એક તો 2020માં મારું જ પોતાનું લીવર ફેલ્યોર થયું અને મને લીવર ટ્રાન્સપ્લાન્ટેશન કરવું પડ્યું. આ દરમિયાન હોસ્પિટલમાં અનેક દર્દીઓને જોયા. મારા જે ડૉક્ટર હતા, ડૉક્ટર પ્રાંજલભાઈ મોદી, એમની સાથે પણ જે અવારનવાર સંવાદ થયા, તો ઓર્ગન ફેલ્યોરના પેશન્ટ અને ઓર્ગન ડોનેશનનો રેશો, એનો કંઈ તાળ મળતો નહોતો. તો આટલા બધા ઓર્ગન ડોનર્સનો અભાવ હોય અને એટલો બધો એક્સિડેન્ટલ ડેથ, હેડ ઇન્જુરીના પેશન્ટ હોય, આપણા દેશમાં એક અંદાજ મુજબ 1,70,000 લોકો દર વર્ષે એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે. એમાંથી 30-40% ઉપર લોકો હેડ ઇન્જુરીના કારણે બ્રેનડેડ પણ હોય છે, પણ ઓર્ગન ડોનેશનમાં કન્સેન્ટ મળતી નથી. એટલે અંગદાનની મુહિમ જો કરવામાં આવે, લોકોમાં એની બરાબર માહિતી આપવામાં આવે, જાગૃતતા લાવવામાં આવે, તો લોકો અંગદાન કરે, એ વિચાર સાથે પ્રેરાઈને અંગદાન જાગૃતિનું કામ મેં પ્રારંભ કર્યું છે.
દિલીપભાઈ, એની સાથે સાથે બીજી એક વાત પણ તમારા સાથે પૂછવાનું મન થાય છે કે આ અંગદાનની આખી જે મુવમેન્ટ છે, લગભગ છેલ્લા ચારેક વર્ષથી આપ ચલાવી રહ્યા છો.
જી, બિલકુલ.
સમગ્ર ગુજરાતમાં આ અંગદાનની મુવમેન્ટ જે ચાલી રહી છે, હવે તો ખૂબ જોર પકડે છે. પણ એક સમય હતો જ્યારે લોકોને ધ્યાનમાં નહોતું આવતું અંગદાન શા માટે કરવું, કેવી રીતે કરવું, એના વિશે થોડી અમારા સાથે વાતચીત કરો આપ.
લોકો અંગદાન ન કરવાનું પણ એક કારણ હતું. લોકોના મનમાં જાત જાતના ભ્રમ હતા, માન્યતાને પણ પ્રશ્ન હતો, ડૉક્ટરો ઉપરની શંકા હતી, કોઈ અંગોની લેવેચ તો નથી થતી ને. તો લોકોમાં આ બધી જ બાબતોમાં એક જાગરણ લાવ્યા અને ઓર્ગન ફેલ્યોર મોટા પ્રમાણમાં આપણી જીવનશૈલીના કારણે થઈ રહ્યું છે. આપણી જીવનશૈલી, આપણી ખાનપાનની પદ્ધતિ, આપણી અનિયમિતતા, આપણો ઉજાગરો, આ બધા જ કારણો છે. વ્યસનાધીનતા, સ્મોકિંગ છે, તમાકુનું વ્યસન છે, દારૂનું વ્યસન છે, પૂરતા પ્રમાણમાં પાણી ન પીવાનું કારણ છે, કસરત ન કરવાનું કારણ છે, યોગ્ય પ્રકારનો ખોરાક ન લેવાનું કારણ છે. આ બધા કારણોના કારણે, આપણી જીવનશૈલી બદલવાના કારણે ઓર્ગન ફેલ્યોર ખૂબ વધી રહ્યું છે.
એક અંદાજ મુજબ રોજ 20 લોકો ઓર્ગન ફેલ્યોરના કારણે મરી રહ્યા છે. આ સંખ્યા બહુ જ મોટી છે અને આ અમૃતકાલમાં લોકો આ પ્રકારે મરે એ કોઈ આપણા દેશ માટે બહુ જ સારી બાબત ન કહેવાય. એટલા માટે આ કામ અત્યારે હું કરી રહ્યો છું.
જી, આપે જે વાત કરી આ ઓર્ગન ફેલિયરના, તો એના પાછળના મૂળભૂત કારણો, મૂળભૂત બાબતોની આપણે વાત કરી, પણ એમાં હજી પણ અત્યારે એકાદ બાબત મને એવી સૂઝી રહી છે, મને એવું ધ્યાનમાં આવી રહ્યું છે કે જે યુવા વર્ગ છે એમાં પણ આ વસ્તુ જોવા મળી છે, તો એ આપના ધ્યાનમાં કઈ રીતે આવીને એના પાછળનું કારણ મૂળભૂત શું હોઈ શકે?
મને કોઈ જાતનું વ્યસન નહોતું, છતાં મારું લીવર ફેલ્યોર થયું. ડૉક્ટરે મને જ્યારે પૂછ્યું કે તમારું લીવર ફેલ્યોર કેમ થયું, તો મારો જવાબ હતો કે મારી બેદરકારી. અત્યારે ચારે બાજુ હું જોઈ રહ્યો છું કે લોકો બેહોશીમાં છે, ખૂબ બેદરકાર છે. કોઈને અંદાજે જ્યાં સુધી તમારો ઓર્ગન બરાબર કામ કરે છે ત્યાં સુધી તમારું કોઈ ઓર્ગન ફેલ્યોર થાય એનો કોઈ વિચાર જ કરતો નથી. ખાસ કરીને દરેક જણ 30-35 વર્ષથી ઉપરના જે વ્યક્તિ છે એ પોતાના જન્મદિવસે જો પોતાનું ફૂલ બોડી ચેકઅપ કરે, જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરવાના બદલે તમે ફૂલ બોડી ચેકઅપ કરો અને હેલ્ધી લિવિંગ માટે મારું તો એક એક્સ્ટ્રીમ જઈને સૂચન એવું છે કે તમે સ્વસ્થ જીવન જીવવા માટે શું કરવું જોઈએ એના માટે ડૉક્ટરની સલાહ લો. બીમાર ન પડવા માટે ડૉક્ટર પાસે જાઓ. મેં કોઈ એવા વ્યક્તિને જોયા નથી કે જે બીમાર ન પડવા માટે ડૉક્ટર પાસે જતા હોય. તો ઓર્ગન ફેલ્યોર આપણા વ્યસનોના કારણે, ફાસ્ટફૂડના કારણે, હું કાયમ એવું કહું છું, ફાસ્ટફૂડ ડિલિવરી માટે ફાસ્ટ છે પણ પચવા માટે ફાસ્ટ નથી. ફાસ્ટફૂડ પચવા માટે તો 20-20 કલાક ઉપર સમય જાય છે અને જે આપણા અંતર્ગત જે અવયવો છે જેવા કે કિડની, લીવર, ઇન્ટેસ્ટાઇન, એને ખૂબ બગાડે છે, પચવામાં ખૂબ શક્તિનો વ્યય થાય છે, એનર્જીનો, તો એ આપણે બચાવવું જોઈએ અને ઓર્ગન ફેલ્યોર ન થાય એના માટે શું કરવું જોઈએ એના ઉપર ફોકસ કરવું જોઈએ.
જી, આપે વાત કરી કે ઓર્ગન ફેલિયર થાય જ નહીં એના માટે શું કરવું જોઈએ, તો આ એક બાબત તો આપે કહી કે ભાઈ અત્યારનું જે લાઈફસ્ટાઈલ છે એને બદલવાની જરૂર છે, એનામાં ચેન્જ કરવાની જરૂર છે. પણ હજી આપના સાથે જ્યારે પહેલાં વાત કરતા હતા ત્યારે એક બીજો મુદ્દો પણ આપણી સામે આવ્યો કે રોજ લગભગ એક્સિડેન્ટલ જે કેસ થાય છે એમાં સૌથી વધુ જે કેસીસ થાય છે એ હેડ ઇન્જરીના છે, અને એ બાબતે આપ લોકોને શું સલાહ આપશો કે કઈ રીતે એનાથી બચી શકાય, કઈ રીતે એને ઓછું કરી શકાય?
એટલે ઓર્ગન ડોનેશનનું કામ કરું છું, પણ સાથે સાથે હવે લોકોને હું કહેવું છું કે તમારા ઓર્ગન ફેલ્યોર ન થાય એની ચિંતા કરો. બ્રેનડેથ થયેલા પેશન્ટ organ donation કરે, પણ તમે બ્રેનડેથ ન થાવ એની પણ ચિંતા કરો. તમે હેલ્મેટ પહેરશો, જેમ આ ફાસ્ટફૂડની વાત કરીએ એમ હું કહું છું કે આપણા દેશમાં લોકો પોલીસથી બચવા માટે હેલ્મેટ પહેરે છે, જીવ બચાવવા માટે હેલ્મેટ નથી પહેરતા. તમારું જીવ બચાવવા માટે હેલ્મેટ પહેરો.
આગળ જઈને હું એવું કહીશ કે તમે સ્વાર્થી બનો, બીમાર ન પડો એ સ્વાર્થ રાખો, એક્સિડન્ટ ન થાય એનો સ્વાર્થ રાખો અને પોતાના માટે સમય આપો. કારણ આ જો કસરત કરવી હશે, યોગ્ય પ્રકારનો ખોરાક લેવો હશે, આરામ કરવો હશે, તો પોતાના માટે રોજ નિયમિત સમય ફાળવવો જોઈએ અને સમય ફાળવણી પોતાના માટે કરે તો તમે સ્વસ્થ જીવન જીવી શકો. સ્વસ્થ જીવનશૈલી તરફ આપણે આગળ વધવું જ પડશે, એનો બીજો કોઈ વિકલ્પ નથી.
જી, એકદમ સાચી વાત કરી આપે દિલીપભાઈ. અને એ સાથે જ હવે અત્યારની વાત આપણે કરીએ, આજના દિવસની આપણે વાત કરીએ તો આજનો દિવસ તો કોઈ પણ વ્યક્તિ છે, આપણે જે રીતે વાત કરી બ્રેન્ડેડ વ્યક્તિ, એ કયા કયા અંગોનું અંગદાન કરી શકે?
બ્રેન્ડેડ વ્યક્તિના માધ્યમથી અનેક અંગોનું દાન થઈ શકે અને અનેક પેશીઓનું પણ દાન થાય, કોશિકાઓનું. પણ મુખ્યત્વે જે લાઈફ સેવિંગ ઓર્ગન છે એમાં કિડની છે, લીવર છે, હાર્ટ એટલે કે હૃદય છે, લંગ્સ એટલે કે ફેફસા છે, ઇન્ટેસ્ટાઇન છે, પેનક્રિયાઝનું પણ દાન થઈ શકે અને હાથ કોઈના ન હોય તો હાથનું પણ દાન થઈ શકે, આંખોનું દાન થઈ શકે. સામાન્ય મૃત્યુમાં તમે ત્વચાનું દાન પણ કરી શકો. અત્યારે ગુજરાતમાં રાજકોટ અને અમદાવાદ આ બે સ્થાનો ઉપર ત્વચા દાન માટેની વ્યવસ્થા છે. અનેક લોકો ધીરે ધીરે ત્વચા દાન પણ કરતા થયા છે. તો આ પ્રકારે જે મહત્ત્વના આપણા લાઈફ સેવિંગ ઓર્ગન્સ છે, kidney, liver, heart, pancreas, intestine, આ અંગો, ફેફસા એ મહત્ત્વના છે. એટલે એક વ્યક્તિના બધા જ અંગો જો કામમાં આવે તો કમસે કમ 8 અંગો મળી શકે એમ છે. અને 8 લોકોને મળે ત્યારે 8 પરિવારને નવજીવન મળે છે, 8 પરિવારના જીવનમાં પરિવર્તન આવે છે.
બહુ જ જાણકારીવાળી વાત કરીએ કે એક વ્યક્તિ જો ઓર્ગન ડોનેટ્સ કરે છે તો 8 વ્યક્તિને, 8 વ્યક્તિથી 8 પરિવાર એના જીવનમાં ખુશાલી લાવી શકાય છે. પણ હવે પ્રશ્ન એક એ થયો કે કોઈ વ્યક્તિને એવી ઈચ્છા થાય છે કે ભાઈ મારા મૃત્યુ પછી મારે ઓર્ગન ડોનેટ કરવા છે, અથવા તો એના પરિવારને પણ એવો વિચાર આવે છે, તો એના માટેની પૂર્વ તૈયારી અથવા તો જે તે ડૉક્ટર સાથે કન્સલ્ટ કેવી રીતે કરવું અને એ આખી પ્રોસિજર કેમ કરવી?
આ જે આખી પ્રક્રિયા છે એ હંમેશા પેશન્ટ હોસ્પિટલમાં હોય ત્યારે જ બનશે. એક વ્યક્તિને બ્રેન્ડેડ ડિક્લેર કરવું એ 3 ડૉક્ટરોની એક કમિટી હોય છે, બ્રેન્ડેડ કમિટી, એ એને ડિક્લેર કરે છે અને ડૉક્ટરનું આ બહુ જ જવાબદારીવાળું કામ છે જે બ્રેન્ડેડ ડિક્લેરેશન કરે છે. બ્રેન્ડેડ ડિક્લેર થયેલા કોઈ પણ વ્યક્તિ ક્યારે પુનર્જીવિત નહીં થાય, ક્યારે ઊભો ન થાય એ નક્કી છે. આની માહિતી જેટલા લોકોને વધારે મળે અને ડૉક્ટર જ્યારે તમને આવીને એમ કહે કે તમારા કોઈ સંબંધી, તમારા મિત્ર જ્યારે બ્રેન્ડેડ છે ત્યારે તમને પૂછશે કે તમારે ઓર્ગન ડોનેશન કરવું હોય તો થાય, અને પરિવારની જો સંમતિ મળે તો ઓર્ગન ડોનેશન થઈ શકે. પણ અત્યારે જ્યારે આપણે સ્વસ્થ હોઈએ ત્યારે જો આપણે આપસમાં સંમતિ ઊભી કરીએ અને આખો પરિવાર નોટોની એટલે કે National Organ Tissue and Transplant Organisation એના સાઇટ ઉપર જઈને, આ કેન્દ્ર સરકારના હેલ્થ ડિપાર્ટમેન્ટની સાઇટ છે, noto.abdm.gov.in, એના ઉપર જઈને જો તમે પ્લેજ કરશો તો આપણા પરિવારમાં અને સમાજમાં જાગૃતિ આવશે અને મૃત્યુના સમયે આવી પ્લેજ કરેલી હશે, પરિવારમાં ખબર હશે, તો પરિવારજનોને આવા આઘાતજનક સ્થિતિમાં હા પાડતા વાર નહીં લાગશે. એટલા માટે મારી બધાને વિનંતી છે કે તમે આજના દિવસે અંગદાનનો સંકલ્પ કરો, પરિવારની પણ સહમતિ બનાવો, કારણ પરિવારના સહમતિ વગર, સંમતિ વગર organ donation થઈ શકતું નથી. તમે ગમે તેવી વિલ કરી હોય કે પ્લેજ કરી હોય, એટલે પરિવારને સંમત કરો, મિત્ર પરિવારને કહી રાખો, તમારા બધા જ સંબંધીઓને સંમતિ મેળવો અને બધા જ લોકો ઓર્ગન ડોનેશનની પ્લેજ કરે એવી મારી ખાસ ઓર્ગન ડોનેશન ડેના દિવસે વિનંતી છે.
અચ્છા, એ સાથે સાથે જ એક જાણવાની એક ક્યુરિયોસિટી થાય, આ કચ્છ વિસ્તાર છે, અહીંયા કોઈએ organ donation કર્યું હોય અથવા તો કોઈ પરિવાર અથવા તો એ જેને બ્રેન ડેડ થયું છે અથવા તો કોઈ પણ પ્રકારનું મૃત્યુ થયું છે, એવા કોઈ કિસ્સા આપને ધ્યાનમાં હોય?
મને પાક્કું યાદ છે, 1 ડિસેમ્બર 2022ના રોજ અહીંયા મતદાનનો દિવસ હતો અને તે જ દિવસે મારા મિત્ર પણ થાય છે ઓમકાર વ્યાસ, એમના પૂજ્ય માતાજીનું અવસાન થયું અને એમણે બહુ જ હિંમતપૂર્વક એને બ્રેન ડેડ ડિક્લેર કર્યા હતા કે કે પટેલ હોસ્પિટલમાં. તો એમને એમના અંગોનું દાન કર્યું હતું અને ત્રણ લોકોનું જીવન એના કારણે બચ્યું હતું. તો આ એક બહુ જ મોટી ઘટના હતી. ભુજમાંથી થયેલું એ પહેલું organ donation હતું. ભુજના લોકોએ અમદાવાદમાં organ donation કરેલું છે, પણ ભુજ શહેરમાંથી થયેલું આ પહેલું organ donation હતું. ત્યાર પછી 15 જ દિવસમાં બીજા એક ભાવસાર નામના વ્યક્તિનું organ donation થયું અને ત્યાર પછી એક જૈન પરિવારમાંથી, દીપકભાઈ મને નામ યાદ છે ત્યાં સુધી, એમના પરિવારમાંથી organ donation થયું. અને હમણાં તાજેતરમાં નાના ભાડિયાના સુનિલ મહેશ્વરી અને ઝીકડીના આપણા શિવમ આહિરનું organ donation થયું. આ બંને બહુ જ નાના હતા. શિવમ તો 14-15 વર્ષનો જ હતો અને સુનિલભાઈ 22-23 વર્ષના હતા. સુનિલભાઈના પિતાજી વાલજીભાઈ મહેશ્વરીએ બહુ હિંમતપૂર્વક, અને આવા આ બંનેના પિતાઓ જે છે, આવી અત્યંત આઘાતજનક સ્થિતિમાં એમણે ગૌરવપૂર્વક એમણે કહ્યું કે અમારા દીકરાનું આવું થયું છે, પણ દુર્ભાગ્ય આ મોત છે, પણ કોઈનો ફાયદો થતો હોય તો અમે organ donation કરવા તૈયાર છે. અને મને જણાવતા આનંદ થાય છે કે સુનિલના અંગદાન વખતે એક વ્યક્તિને હાર્ટ પણ મળ્યું છે. હાર્ટ ડોનેશન બહુ ઓછા વ્યક્તિનું થાય છે. એનું હૃદય સારું હતું તો એક વ્યક્તિને હાર્ટ પણ મળ્યું છે. એટલે આ બધા જ અંગદાતા પરિવારોને હું નતમસ્તક વંદન કરું છું. બધાનો ઉલ્લેખ કરી શક્યો નથી, પણ બધાને જ હું નતમસ્તક વંદન કરું છું.
દિલીપભાઈ, આજે આ અંગદાન દિવસના દિવસ પર જે આપણે વાતચીત કરી એનાથી ઘણા બધા લોકોને પ્રેરણા પણ મળી હશે અને ઘણા બધા લોકોએ એવું નક્કી પણ કર્યું હશે કે હવેથી અમે પણ આ અંગદાન માટેની જે પ્લેજ છે એ લેશું, પ્રતિજ્ઞા લેશું.
અને ચોક્કસથી અમારા આકાશવાણીના બધા જ શ્રોતા મિત્રોને પણ અત્રેથી કહીએ છીએ કે આપ પણ આપના પરિવારને પણ સમજાવો અને આપ પણ આજના દિવસે આ અંગદાન કરવા માટેની પ્રતિજ્ઞા લ્યો. આજે દિલીપભાઈ, આપ અમારા સ્ટુડિયો પર આવ્યા અને આટલી સુંદર મજાની માહિતી આપી તે બદલ Akashvani Bhuj પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. રામ રામ.
રામ રામ બધાને.
અને અન સાથે જ પાંજે અજે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલા આયો આય તો ગનો રજા. રામ રામ, રામ રામ. હી કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે મેં આયો.